હાલો યુટ્યુબ ફેમિલી, જય શ્રી કૃષ્ણ. બધાને કેમ છો? બધા મજામાં જઈશો? અમે મજામાં છીએ અને તમારું સ્વાગત છે અમારી જે એસ દેશી લાઈફસ્ટાઈલ ચેનલમાં. અને આજે આપણે કાંકણીનો પેલો ઉતારો કરવાનો ચાલુ કરી દીધો છે અને કાંકણી ઉતારી છે, ક્યારના ઉતારતા હતા અને થોડી ઘણી ઉતારી છે, હજી બીજી બાકી છે welcome અહીંયા બધી. અને આ પેલી વારડીમાં આપણે વીણી લીધી છે. તો જેટલી કાંકણી થઈ એ દેખાડી દઈએ આપણે. થોડીક હજી એક ડોલ વીણી છે, જો એટલી વીણી છે કાંકણી. અને થોડોક ગવાર ઉતાર્યો, જાજુ નથી હજી, એટલો ગવાર છે. અને બીજો ડોલમાં તરીએ પીડ્યો, ઉપર કાંકણી ભેરી છે એટલે તો હજી વીણવાની છે બીજી. તો હવે જોઈ જોવી કેટલીક જડે છે. જો આ બધી કાંકણીના વેલા જ છે. પારે આપણે કાંકણી વાવી છે અને કપાઈ છે પારે, અને બીજું આપણે ગવાર વાયો છે પારે. ગવારમાં ફાલ એટલો બધો આવ્યો છે પણ સિંગુ બેક ઓછી વધરે છે, હજી નાની નાની છે સિંગુ. અને આપણે કાંકણી ઉતારવાનું ચાલુ કરી દીધું છે. હવે જોવી કેટલીક જડે છે, ક્યારે ઉતારી લઈ હી. એમાં કાંકણીમાં એવું હોય, પાન બહુ મોટા હોય ને નડે, એટલે કાંકણી છે ને ઓયથે હોય એટલે જોઈ જોઈને લેવી પડે, નકર પાછી પડી રહે તો મોટી થઈ જાય. આમાં ગવાર હજી નથી થતો, જો આવી રીતે છે ગવારમાં હજી શીંગું થવાની તૈયારીમાં છે. તો આપણે ઘડીક ગવાર ઉતારી, ઓલા કાંકણી ઉતારી અને પછી ગવાર ઉતારશું થોડો ઘણો. ગવાર હજી જાજો નહીં જડે, કોક કોક જ છે એટલે તો પેલા કાંકણી ઉતારી લઈ. તરબૂચનો વેલો હે, પાવા તરબૂચ વાયા ઈ આવડા આવડા થયા હે તરબૂચના વેલા, પાવા હે ઈ આગેતરા હે મોટા, એમાં તરબૂચ થઈ ગયા હે. પછી આપણે ચોરી, ચોરીમાં આવતા રહીએ. હજી ચોરીમાં નાની નાની શીંગું થઈ છે, જો આવડી આવડી થઈ, હજી થોડીક વાર લાગે ને આવડી એનું ન શાક થાય, હજી મોટી થવા દેવી પડે. એટલે ચોરી આપણે થોડાક દિવાળી ઉતરશે, હજી જાજી વાર નહીં લાગે, અઠવાડિયામાં ચાલુ થાય છે. આવડી આવડી સિંગ થઈ એટલે અઠવાડિયું વારી થઈ જશે. તો વાતાવરણ અત્યારમાં સારું છે અને આપણે ઉતારી કાંકણી, ચોરી ને ગવાર ને એવું. આવડી સિંગ થઈ, ખાઈ એવી ચોરી થઈ ગઈ, શાક કરી એવી નથી થઈ. જડે કાંકણી થોડીક ઉતરશે, ચોરી નહીં ઉતરે હજી. કપા સારો હે, મોટો મોટો. આપણે વાયો એ પડામાં એ નાનો હોય પણ બકાલામાં વેલો વાઈ નાખ્યો હે ને એટલે મોટો જબરો થઈ ગયો હે, ફાલ આવી જાય એવડો. જો હવે તો ગીંડવા હોતા આવી ગયા છે સાપા, પણ જીવડા છે અંદર. ગવાર સિંગ છે ગવારની, ઉતરેલી થોડીક આપણે ગવાર એ ઉતારી જ છીએ. તો અમુક છોડોમાં આવડી સિંગું થઈ છે, બધા એમ નથી થઈ, હજી ગવાર થોડોક નાનો પડે છે. આમાં એવું હોય પાકી પાકા છોડવા થાય ને પછી જ સિંગું થાય. તો જો આમાં હે અમુક અમુક છોડવામાં થઈ છે, એમાં આપણે ઉતારી લઈ.
અમુક અમુકમાં હજી નથી થયા, અમુક છોડવામાં વાયરસ આવી ગયું, એમાં તો થાય છે નહીં. થયું છે એમાં લઈ લઈએ આપણે સિંગ શાક કરવા. જોઈ જોઈને ઉતારવો પડે. હાલો, આપણે કાંકણી ઉતારી લીધી છે અને વેચવાય મોકલાઈ દીધી છે ગામમાં ને ગામમાં. આજ તો થોડીક ઓછી ઉતરી હતી એટલે ગામમાં મોકલાઈ દીધી છે. ગામમાં જ ખપી જાય છે, આપણે ધાંગધ્રા નહીં મોકલાવી પડે. અને આપણે અહીંયા હવે કાંકણી ઉતારીને પછી પઈ દીધી છે અને વાલ બંધ કરી દેવાનો. હવે પી રહી છે, આપણે ગવાર હતો ને એ પઈ દીધો છે, તો આપણે વાલ બંધ કરવા આવ્યા છીએ. તો વાલ બંધ કરી દઈ અને જો પાનું લઈને વાલ બંધ કરી દીધો અને હવે જઈશું ઘીરે. અને આજનો વિડીયો અહીંયા જ પૂરો કરશું. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો અને અમારી J S Desi lifestyle channel જોવાનું ભૂલતા નહીં. ફરી પાછા મળશું નવા વિડીયોમાં, ત્યાં લગી જય માતાજી.